સ્કૂલની ફેરવેલમાં વટ પાડી દેવા ફાઉન્ટેન હેડ સ્કૂલના સ્ટુડન્ટ્સે રોડ પર લક્ઝુરિયસ કાર તોડાવી હાથમાં પિસ્તોલ લઈ જે સપાટા કર્યા તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે આ વિડીયો વાયરલ થયા બાદ હવે સ્ટુડન્ટ્સને જેલની હવા ખાવાની નોબત આવી શકે છે વિડિયો વાયરલ થયા બાદ આ ઘટનાને પોલીસે ગંભીરતાથી લીધી છે ટ્રાફિક શાખાના ડીસીપી અમિતાભ વાનાણીએ કહ્યું કે કાયદાનો ભંગ કરનારાઓને સબક શીખવાના છે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંગણી ગામની ફાઉન્ટેન હેડ સ્કૂલના ધોરણ બારના વિદાય સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હતો ત્રીસ વધુ લક્ઝરી કારો સાથે વિદ્યાર્થીઓએ કોઈ મંજૂરી વિના સ્કૂલ સુધીનો કાફલો કાઢ્યો અને સ્ટાઇલબાજી કરવાને કારણે વિવાદ ઉદભવ્યો છે રાંદેના ડીમાર્ટ પાસેથી શરૂ થયેલો આ કાફલો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટેનર હેડ સ્કૂલ સુધી પહોંચ્યો સ્ટાઇલમાં કારની સનરૂફમાંથી માથું બહાર કાઢીને ફોટો વિડીયો લેતા વિદ્યાર્થીઓ

તે ચેક કરાશે કારની માલિકી કોની છે તે તપાસ કરાશે કાયદાનો ભંગ થયો હશે તો કસુરવારો સામે કડક કાર્યવાહી કરાશે એ લોકો સમજી હકીકત અને કઈ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવીએકની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે ના એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એ તો હું